ગુજરાત બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ live હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
થોડા લેવાવાળા ત્રણસો રૂપિયા રૂપિયા ત્રણસો ત્રણસો એક બે પાંચ છ સાત આઠ બાર પંદર અઢાર બાવીસ ત્રેવીસ ત્રણસો ને ત્રેવીસ રૂપિયા ત્રણસો ને ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ અઠ્યાવીસ હતા ત્રણસો અઠ્યાવીસ પોણા ત્રણ સાહેબ બોલુભાઈ ત્રણસો ને અઠ્યાવીસ આપી દઉં. ત્રણસો અઠ્યાવીસ બોલુભાઈ ત્રણસો અઠ્યાવીસ ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રણસો ઓગણત્રીસ ના પોણા ત્રણ સાહેબ ત્રણસો ઓગણત્રીસ કરો ભાઈ.
છેલ્લે છેલ્લો ચાલો કોકને ફોન ચાલુ હોય એમાં.
ત્રણસો ને ઓગણત્રીસ થોડી ઉતાવળ રાખો અમારે. ત્રણસો ઓગણત્રીસ ત્રણસો વાંધો ન હોય ત્રણસો ઓગણત્રીસ ગુરુભાઈ ત્રીસ ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા પોણા ત્રણ થઈ ગયા ત્રણસો ત્રીસ ત્રણસો ત્રીસ ને બોલો ભાઈ ત્રીસ ને
આવો છેલ્લો છેલ્લો
ફોન બોન માં પછી થોડીક ઉતાવળ રાખો ભાઈ. ત્રણસો ત્રીસ ને ત્રણ વાર
ત્રણસો ત્રીસ.
પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા બસો સોળ સારું છે, મસ્ત માલ છે. સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ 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 રૂપિયા સારું છે ભાઈ. એક મિનિટ એક મિનિટ એક એક થેલી એક લાવવાની ચારસો ને તેર છે. બસો ને ઓગણીસ રૂપિયા ઉભા રહેજો. ઓગણીસ સારું છે ભાઈ. વાર
બસો ઓગણીસ.
ઓગણીસ રૂપિયા.
બસો વીસ બસો વીસ મુનાભાઈ ને મહેંદી બોલો બસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ ને ચોવીસ બસો ચોવીસ પચીસ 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 ને
બસો પચીસ.
બસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ બસો વીસ વીસ રૂપિયા બસો વીસ ને એકવીસ બાવીસ એકવીસ બાવીસ બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ને ત્રણ વાર
બસો ત્રેવીસ.
બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ બસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ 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 બત્રીસ બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ બસો ચાલીસ ને ત્રણ વાર એકોતેર પોણા ત્રણ થઈ ગયા બોલું બાકલા બસો એકોતેર રૂપિયા પોણા ત્રણ થઈ ગયા બસો એકોતેર રૂપિયા બસો એકોતેર રૂપિયા પોણા ત્રણ થઈ ગયા બસો એકોતેર કોઈને બોલું ભાઈ હે બોતેર ભાઈ હાલ ભાઈ બસો બોતેર હે પંચોતેર છોતેર સત્યોતેર ભાઈ તું થોડો પાછો આવી ગયો હતો અઠ્યોતેર અઠ્યોતેર સત્તેર અઠ્યોતેર ઓગણીસ એકાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવું છ્યાસી બસો છ્યાસી રૂપિયા પોણા ત્રણ થઈ ગયા બસો છ્યાસી આપી દઉં એક હોય છ્યાસી
બસો ચાલીસ. બસો છ્યાસી. એકોતેર.
બસો એકોતેર ક્યાં છે એકોતેર એકોતેર બોતેર થોડોક આ બધું તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણીસ અઠ્યોતેર ઓગણએંસી એસી એસી ઓગણએકાસી બાસી ત્યાસી ચોરાસી પિત્યાસી છ્યાસી છ્યાસી એકસો છ્યાસી
માલ છે માલ. એક મિનિટ કરે સાહેબ, હત્યાસી કરો.
સત્યાસી ને ત્રણ વાર
ચાલ.
એ ભાઈ સાહેબ, એ સાહેબ અહીંયા છે.
અહીંયા જ બેસું છું. એકાવન બાવન ચોવન ચોપન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાસઠ ત્રેસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી ત્રણ વાર
તમે ગામ ઉપર ઓલો નથી ને એમ.
એકસો પંચ્યાસી.
એકવીસ બાવીસ બાવીસ બસો બાવીસ તારીખ કરો ત્રેવીસ ચોવીસ ચોવીસ
છવ્વીસ છવ્વીસ સત્યાવીસ ને ત્રણ વાર
સત્યાવીસ,
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ
ફૂટ લખો બા, બસો સત્યાવીસ રૂપિયા. કાંગા ખેડૂત.
પાંચ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર એના સોળ સત્તર વાર મહેંદી
કેટલા છે?
સત્તર,
હાલો છે બસો એક બસો એક મહેંદી બસો એક બે બે બસો બે બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ હાલ બસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સારું છે.
સુપર કોરો માલ છે. હાલો કાકા, સારું છે.
સોળ ને ત્રણ વાર ને ચાર
સોળ,
બસો એક બે ત્રણ બસો રૂપિયા પોણા ત્રણ ચાર પાંચ છ સાત આઠ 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 બસો આઠ બસો આઠ રૂપિયાના આઠ ને ત્રણ વાર
ભાઈ, હાલો ભાઈ, ચાલુ રાખજો. એક મિનિટ ઉભા રહેજો. સારું છે ભાઈ.
બસો આઠ,
અઠાણું અઠ્ઠેર એકો ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું એકો અઠાણું રૂપિયાને આપી દો. તારે અઠાણું ને આપી દઉં. નવ્વાણું નવ્વાણું રૂપિયા ધીરુભાઈ એક બે ત્રણ બે હાથા ત્રણ હાથા ને ત્રણ વાર
હલો, સારું છે,
બસો ત્રણ,
નેવું નેવું રૂપિયા પોણા ત્રણ છે એક પચાસ પચાસ છન્નું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત આઠ નવ દસ નવ હતા એના બસો નવ બસો નવ દસ બસો દસ અગિયાર બસો અગિયાર બાર બાર થઈ ગયા બસો બાર થઈ ગયા તેર બસો તેર બસો તેર તેર ને ત્રણ વાર
સારું છે, સારું છે, હાલ છે.
તેર.
હાલ ભણા.
હાચા હાચા.
માંગણી આપે તો મૂકવું પડે, આગળ મૂકી પડે, મૂકવું પડે. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ થઈ ગયા એકવીસ થઈ ગયા બીજાના થઈ ગયા બાવીસ ને એક બાવીસ બસો બાવીસ હાલો સુપર છે ત્રેવીસ બસો ત્રેવીસ
સુપર છે માલ લગડી. ઉભા રહી એક થેલી આગળ માલ છે. સારું છે ભાઈ.
ચોવીસ,
બસો એક બે ત્રણ બસો ચાર બસો ચાર પાંચ પાંચ છ બસો છ સાત બસો આઠ બસો આઠ આઠ ને નવ નવ ને ત્રણ વાર
હાલો
બસો નવ,
બસો બસો એકવીસ સોરી બસો એકવીસ બસો એકવીસ પોણા ત્રણ પચીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ ને છવ્વીસ પચીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બસો ત્રીસ આપી દો મુનાભાઈ ત્રીસ ને સારું ત્રીસ બત્રીસ ત્રણ વાર દિનેશ ચડી
સુપર રત્ના ભાઈ લેવું હતું ને.
બત્રીસ,
બત્રીસ પોણા ત્રણ થઈ ગયા બસો એસી પોણા ત્રણ થઈ ગયા બસો ને એસી આના એસી એસી બાવીસ ત્રેવીસ ત્રેવીસ ને બાવીસ ને પચીસ ને પચીસ ને સત્યાવીસ ને સત્યાવીસ ને ઓગણત્રીસ ને ત્રણ વાર લેતા
સાહેબ, આના આના સારું છે ભાઈ, સાઈઝ વાળું. હાલો ને ભાઈ, હા, બાવી કરો તમને મુનાભાઈ ને. સારું છે ભાઈ, સમજો સાહેબ, સમજો, નિરાત રાખો. સારું છે ભાઈ, સમજો સમજો. એ ઓલો એલએલબી માં એલએલબી માં લેવાનું.
ઓગણત્રીસ,
ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર
સારું છે ભાઈ,
તોતેર,
તોતેર ચુમ્મોતેર પંચોતેર ત્રણ વાર યાર
સારું છે,
પંચોતેર,
બસો નવ દસ અગિયાર બાર તેર તેર ને પંદર સોળ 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 ને મહેંદી
સારું છે, સાઈઝ વાળું સારું. ઉભે ઉભે રહો. સારું છે,
સોળ. નાના માટે જ ઉપર.
હા એકો નેવું પાંચ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું એકો અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ ના પાંચ પાંચ પાંચસો પાંચ બસો પાંચ છ બસો છ ને છ ને બસો સાત ને આઠ આઠ બસો આઠ
સારું છે. આખી ગાડી છે.
આઠ બસો આઠ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ને આપી દઉં.
ભાઈ લાવો ભાઈ, વ્હાઈટ માલ છે એકદમ દેશી માલ ભાઈ.
બસો સાત આઠ નવ દસ નવ બસો નવ ને દસ અગિયાર હે અગિયાર ને ત્રણ વાર હતી.
અરે ભાઈ સુપર માલ છે.
અગિયાર.
બસો અગિયાર રૂપિયા કિલોમાં લખો.
એકસો પચાસ યાર વાલશે તારે
હાલ છે પચાસ
એકો ચાલીસ.
એકાવન બાવન છપ્પન છપ્પન સત્તર અઠાવન સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ
પચાસ.
હવે સારું છે, સારું છે ભાઈ.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર ને ત્રણ વાર પૂજા
ભાઈ
એકોતેર રૂપિયા.
પંદર સોળ સત્તર અઢાર સત્તર રૂપિયા સત્તર રૂપિયા અઢાર બસો ના અઢાર ને ઓગણીસ આઠ જગ્યાથી ઓગણીસ વીસ વીસ ને થઈ ગયા ત્રણ વાર સિયારામ
આ કેટલા છો? સારું છે.
વીસ.
ત્રણ બસો ત્રણ રૂપિયા પાંચ કરવા છે બસો ત્રણ ત્રણ રૂપિયા કોઈને બોલું પાંચ બસો પાંચ બસો છ છ સાત સાત રૂપિયા પાંચ હે સાત આઠ બસો આઠ બસો નવ ભાઈ બસો નવ બસો નવ ને
બસો બત્રીસ ઉભો રહેવા છે સાહેબ, એક ઉભા બસો બત્રીસ છે.
નવ ગુના ભાઈ ત્રણ વાર
કઈ નહીં, ઉભું રાખેલું છે.
બસો નવ.
કેટલા છે?
પાંચ એકસો નેવું રૂપિયા પાંચ
આ બધું બી આવજો ભાઈ, સારું છે બધું.
એકસો નેવું એકસો એકાણું બાણું ત્રાણું બાણું એકસો બાણું ક્લાસિક બોલું એકસો બાણું એકસો બાણું એકસો બાણું નેવું ત્રાણું એકસો ત્રાણું ત્રણ વાર ભાઈ તમારું નામ
ઉભર છે કિટી
એકસો ત્રાણું. આવું શું કરે યાર?
ખાલી કરે
ધીરુભાઈ બધા ન એવું કરે.
આ કેટલી ઠેલી છે?
નેવું કરો નેવું
બોતેર બોતેર પ્રદીપ
બોતેર બોતેર
બાર. બસો બાર.
હાલો હાલો, સારો છે માલ. એકસો એકાણું રૂપિયા પાંચ એકાણું સત્તાણું હમણાં ભરાઈ જાય ભરાઈ એકસો સત્તાણું એકસો સત્તાણું ને સત્તાણું ને
એકો એકાણું જાઉં ના.
એકસો સત્તાણું. બસો ત્રણ.
એમાં લખવાનું છે હપ્તા રાખે.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ
હાલો ભાઈ, સારું છે.
એટલે સારું છે, ઉભા રહેલા સાહેબ. ઓય મારા બાપ સોળ સો છ તો મારા હતા ગુણાભાઈ ના હતા સત્તર રૂપિયા પોવા કરવા થાય છે બસો સત્તર ને પોવા ઓગણીસ ઓગણીસ પોવા કરવા થાય છે બસો ઓગણીસ રૂપિયા ને બસો ઓગણીસ બસો ઓગણીસ ને ઓગણીસ ને ત્રણ વાર
સારું છે, હાલો ભાઈ.
ઓગણીસ.
એકસો નેવું ને નેવું તારે બોલવું ત્રણ વાર
સારું છે, ઉભા રહેજો.
એકસો નેવું.
નેવું એકાણું બાણું ત્રાણું એકસો ત્રાણું એકસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું ને
છન્નું.
બાવન ત્રેપન ચોવન ત્રેપન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસો પાંસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર તોતેર ચુમ્મોતેર રૂપિયા ને ચુમ્મોતેર ને
આગળ તોતેર બોતેર કરો બસ. ચુમ્મોતેર કરી નાખો. છે ને ભાઈ,
ચુમ્મોતેર.
બે બે કરી નાખો. નહીં નહીં, એક યારમાં એક મારામાં.
એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્તેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી એકો બાસી ત્રણ ત્યાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એકો છ્યાસી તારા એકો છ્યાસી ને આપી જાઓ એક્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું
ઓ માલ હારો છે ભાઈ, વાઈટ છે. હાલો કેટલી કેટલી છે ભાઈ? એકસો અઠાવન છે કીધું છે. આવું છે.
હા,
ચાલો ભાઈ,
બસો બે,
ઉભા રહેજો સાહેબ. સારું છે.
એકસો અઠાણું.
એકસો ને અઠ્ઠાણું રૂપિયા હારે.